ગુજરાતના છેવાડે આવેલા તાપી જિલ્લાના સોનગઢ વ્યારામાં આજરોજ સમગ્ર સોનગઢ અને વ્યારા નગરજનો દ્વારા મુખ્ય રસ્તાઓથી બસ સ્ટેન્ડ સુધી જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદના નારા લગાવી આતંકવાદના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. પહેલગામ ખાતે મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા ત્યાં ફરવા ગયેલા 27 જેટલા ટુરિસ્ટોમાં ત્રણ ગુજરાતીઓને પણ મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. અત્રે એ પણ નોંધવું રહ્યું કે તમામ લોકોને પહેલાં એમનો ધર્મ પૂછવામાં આવ્યો હતો અને જેઓ હિન્દુ હતા તેમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. આ ઘટના બાદ સમગ્ર દેશ માટે આ ઘટનાનો વિરોધ થઈ રહ્યો છે અને આ ઘટના બાદ જે દ્રશ્યો સામે આવ્યા હતા તેણે લોકોનું હૃદય ધ્રુજાવી દીધું હતું. પડોશી મુલ્ક પાકિસ્તાન દ્વારા આતંકવાદને જે રીતે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે તેના વિરોધમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત સાહેબ પણ સખત પગલાં ભરવાની શરૂઆત કરી, જે અંતર્ગત પાકિસ્તાન પર અનેક રીતે પ્રતિબંધો લગાવવામાં આવી રહ્યા છે. અત્યારે આ ઘટનાના વિરોધમાં દેશના વિવિધ રાજ્યો, જિલ્લાઓ અને તાલુકા મથકે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત આજરોજ સોનગઢના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી લઈ સોનગઢ બસ સ્ટેન્ડ સુધી સોનગઢ શહેરના સમગ્ર નગરજનો દ્વારા જન આક્રોશ રેલી કાઢવામાં આવી. પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા અને સરકાર ઘટનાની વિરુદ્ધ સખત પગલાં ભરે અને આતંકવાદને જડ મૂળથી કાઢી નાખે એવી લોકોએ આક્રોશ સાથે લાગણી વ્યક્ત કરી હતી. સાથે જ આ સમગ્ર રેલી પૂર્ણ થયા બાદ એક જાહેર સભામાં સંદેશ આપતા આ પ્રમાણેની વિચારધારા ધરાવતા લોકોનો સામાજિક અને આર્થિક બહિષ્કાર કરવામાં આવે તેવી તમામ ઉપસ્થિત લોકોને અપીલ કરવામાં આવી હતી. આવી જ રીતે રેલી વ્યારા નગરમાં પણ નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓને વડીલો જોડાયા હતા અને પાકિસ્તાન તથા એના સમર્પિત આતંકવાદનો વિરોધ કરવામાં આવ્યો હતો અને આતંકવાદી વિચારધારા ધરાવતા લોકોનો સંપૂર્ણ બહિષ્કાર કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ ઠાકોર, તાપી.
માતરમ, ભારત માતા કી જય. આજ રોજ હિન્દુ હિત રક્ષા સમિતિ તાપી દ્વારા કાશ્મીરમાં પહલગામ ખાતે જે 28 હિન્દુઓને હિન્દુ હોવાના કારણે જે ગોળીઓથી મારી નાખવામાં આવ્યા છે, તે સમગ્ર દેશ આજે વખોડે છે અને નિંદા કરે છે. આજે આ ઘટનાને કારણે આજે વ્યારાનગરમાં જૂના બસ સ્ટેન્ડ ખાતે પાકિસ્તાનનું પૂતળું દહન કરી ત્યારબાદ વ્યારાનગરમાંથી રેલી સ્વરૂપે શિવાજી ચોક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ સાથે નગરજનો અને સમગ્ર દેશવાસીઓને એટલી જ અપીલ કરવા માગું છું કે આપણે આર્થિક રીતે એ લોકોને તોડવા પડશે, કારણ કે તે જ આપણી સાચી શ્રદ્ધાંજલિ આપેલી કહેવાશે.